ભુવાજી.
બોલો ભીખાભાઈ.
કેટલી વાર હે?
ભીખાભાઈ, વધાવો નહીં આવતો.
લો લો, આજ દાવત ચલે આવે વધાવો.
ઈ તો મને ખબર, દિવાળી કરતા મને કાળી ચૌદશ નો હરખ ખૂબ છે, પણ આવતો નહીં એનું શું?
લો, આવશે, મૂકું છું.
તમે કહેતા હોય તો વધાવો આવે તો જો.
હા.
છે.
છે ને?
હા.
અમારું તો હર કોઈ જગ્યાએ મૌન છે.
સાચી વાત.
ભૂલ તમારામાં કે અમારા?
મારા, મારા.
હા, તો આ વસ્તુ ચેક કરી લો. ચેક કરી લો.
ઘણું બદલાય, પેડા, આ સેવ, આ તો આનું જ લાવી આખું બધું.
હોવે. આ વખતે આખું બદલાઈ નાખ્યું.
સાચી વાત. ભૂતી રાજી થઈ ગઈ?
હા, ભૂતી રાજી થઈ.
લે હાલો.
લે હાલો.
હા, બોલો. ભૂત જાતો હવે.
નહીં આવે તમારા હાથે.
હવે તને ભણે ભૂત બીવાય.
તો મારા હારે એક દોરો લઈને આવજો.
અરે તારે શું દોરો કરે? તું જ આખો કાળિયો છે. હવે આગળની વાત કરે, ઘરે જઈને હુઈ જા ને કે તને ભૂત ભાળીને બીવાય.
તને ભાળીને કોઈક બહારનું વસ્તી આવતી છે ને, એ બીવાય, કાળિયા હુઈ જા.
એક દોરો લઈને આવજો, હું હવે હેડે.
સારું ભાઈ, તારે એક દોરો લઈને આવજે.
વાત કરું છું. તારા અંગત ધન્યવાદ ના ભગવાન ચાલુ કરે ને, ત્યારની વાત હું દારૂના લતે ચડી ગઈ.
હું તો તને ના પાડી.
મારા બાપ ગોતર મેં હું કદી દારૂ પીતો નથી.
ના પાડી કે મારા ઈ તું
આજે કાલ મોટા હું તારે નહીં છોડું. હું તારા અંગાત આજથી નહીં આવું. ને એક વાત કહું, આપણે લગડાવાનો કોઈ જો પણ તારા વાળી પીધું છે, આજ તો હું તને નહીં છોડું. આજ તો તને નહીં છોડું, હું નહીં છોડું.
ભલે કીધા હો લે.
હા.
તો આવો.
અમે દારૂ પીવા ગયા.
હા, દારૂ પીવા શું મટવારો કરાવે છે?
મેં તો ના પાડી પીવાનું.
પણ તારે સમજવું પડે કે?
એટલે મેં તો ના પાડી તો છોકરા દારૂ પીવાનું કે તું રહેવા દે. હા, તો
હવે ના કરતો કાલથી. એ તો
એમ છે કે અમે
તારા મૂર્ખા.
હા.
વસ્તુ શું કામ તે લઈ ગયો?
પણ આ તો ના પાડતો, હરું પાડનો આવ્યો.
એ તો આવે છે, પણ તમે આજ જઈને હુઈ ગયો.
હા.
સવાર વાત આપણે.
હા.
શું કીધું? હોય.
આજ તારા કારણે છે ને મારે આગેવાનનું હોભળવું પડ્યું.
તારા કારણે આજે આગેવાનનું મારે હોય.
ઈ તો તું કે જ નહીં. નકે એક જ થાપે હમણાં તારા દોત વીન નાખ્યું તો પછી તાર કાકાને હોદને સાયણી લઈને બેહવું પડશે ગોતવા. એટલે તું વધારે તો બોલતો જ ના.
પડશે, હોય.
એ આજ પછી, આજ પછી તું મારો સંગડો ના કર. આજથી તું તારા રસ્તે ને હું મારા રસ્તે જા. તારે જાવું જ ના ને તો હું
કોઈ નહીં, તો એ મારે આ બેઠો લે.
અલ્યા, એક વાત કહું છું?
ઓકે.
તારા વગર હું અધૂરો છું ને મારા વગર તું અધૂરો.
એ વાત તો હાચી હો, તારા વગર તો મેં અધૂરો.
તો આપણે બે લડોણા ચમ?
એટલે ખબર નથી પડતી આમાં હો. આવી બે હા.
લડોણા? એનું કારણ પેલા આગેવાન.
ઓવે, વાત હાચી, આગેવાન.
આગેવાન ના આવ્યો હોત તો આપણે લડત ના.
તો આજે કોઈ દાડો ન લડે.
અલા બેસ ને ભાઈ.
એટલે ભાઈ, બેસ તો મોનો મોનો
ચારનો આવ આવ કરે, જાવું હોય તો
તારે જાવું હોય તો ના કરે.
અમારું નામ નથી.
વસમાંથી. ઉઠ અહીંથી વસમાંથી.
ઉઠ હોયથી.
ઉઠ વસમાંથી. એ લે, બોલ, વાત કરવા દે મને પૂરી. હા.
અરે ખાવાનું કે.
ખાવાનું કે છે? અલ્યા, પણ
તું અમારી જોડે નથી બેહ્યા.
બેસ મત,
અમારી જોડે શું ખાઈ? આ ભાટા ખાઈ, ભાટા. અમારી જોડે તો અમે કોઈ નથી.
તને શું આ પથરા ખાઈ?
એના કરતા કાળી ચૌદશ ના દાડે એવી રીતે જાય, જે જગ્યા ભૂત ચાટે.
હા,
ને તું અમન તો બીવાડે જ મત.
અમે કોઈ
કારણ કે અમે તો તમારથી બિયાતા તો જ નહીં. એટલે તું તારા આપણે આટલે ને આટલે
આટલે ને આટલે આપણે
ઈ એમ કાકાને લઈને આવે કે એમ મોમાને લઈને આવે?
બસ.
આપણે આટલે જ બે.
પેલા દાદાને લઈને આવે. આપણે છે નહીં.
તો પછી પેલું તો નાનું છોકરું.
બરોબર.
મારું બેટું આ ફેર મોટું આવ્યું.
હોય ને. તો કાંઈ જ છે એટલે મોટું તને.
તમે ક્યાં ના છો?
અમારો ગામ તો ના હોય.
એટલે આ તો
એટલે આ હોય ગોમ નથી, તા રેચી આઈ રે.
ચેરો તમે? એટલે ગાવું હોય તો ગાવાનું હોય એ જ.
એટલે ભાઈ, નાચવું હોય તો નાચી રે, ગાવું હોય તો ગાઈ રે.
એટલે ખાવાનું હોય તો જે જગ્યાએ ખાવાનું મળે એ જ.
એ જ.
અમારી જોડે કેમ આવ્યો તું?
એટલે પણ તારે ઘર જે છે.
તો તું રે છે. એટલે તારે ગાવું હોય કે નાચવું હોય, જે કરવાનું હોય એ તું બીજે જઈને કર. એટલે તું પેલા તો આ અમારે પાવ એમ કરો છો હવે. પછી ઊભા થઈને હેડો આપણે.
હેડો તો.
કારણ કે આ મારે હારે આંખને બેહવાઈ ગઈ એમ નથી.
બેહવાની એટલે આ તો એટલે મોકલ.
અગરબત્તી કરો.
હા.
ભગવાનને શું વિશ્વાસ અંદર આવે.
ભુવાજી, અગરબત્તી ઓલાતી રહી.
બોલો. ઓલા ઓલા.
હવે.
બે જુદી જુદી કરી નાખો.
હે.
ખમા.
હા.
તે પેડા છે મેલ્યા છે?
પેલા આ રહ્યા કે?
હા, રહ્યા છે.
એ લેબુ લાવ્યું હે?
લેબુ હોય.
લાવ, મને આલો.
અરે. લ્યો. ખમા. ખમા, ખમા, ખમા. ખમા. હાજી?
હા.
કોક લગભગ દારૂડિયું આવ્યું છે હો. આ દારૂ નીકળે એટલે.
હા, દારૂ પીવાવાળું ભૂત હોય.
આ જ છે આમ. હલકે તો આપણા ગામમાં મસ્ત આપણે આમ બધાને આમ જમાડી નાખવાની.
હા, ઘરે લાઈન થાવી જોઈએ દેવાની.
હા. આટલું કહો, આ તો તમારે વળી મસ્ત મજે વળી.
આ હેરતું નથી જોડે.
હા, રેડી.
ના, નથી આવતું.
આ મસ્ત.
આ એવું
આયો છે, આયો છે. ભુવાજી, ભૂત આયો તો સી.
હમ. હમ.
આ તમારા બદલે જ ખાવાનું છે, હળવે હળવે ખો.
હવે હળવે કહો, વધારે આવશે.
હા, વળી જે આ વર્ષે વળી ઓનથી નવું બદલાવાનું છે.
એવું છે ને તમારે એક હાથ હાથ વાટી નાખી દે. ધીરે ધીરે.
હળવે હળવે.
ધીરે ધીરે.
હળવે હળવે ખો, તમારા બદલે જ છે.
એવું છે તો વધારે લાવશે.
ધીરે ધીરે જ છે, તમારે જ ખાવાનું છે, ખો.
ચૂપ.
ચૂપ.
અલ્યા ભાઈ, એટલું તો પડ્યું, ઈ તો ખા.
બજાર ખાવું છે.
ઈ ખાવાનું છે, ઈ તો ખાધા તો.
લ્યા, ભુવાને કોણ યાર?
એટલું જોઈ તો ખા.
ખા લે, ઈ છે એટલું તો ખાઈ રે.
ખમા.
ભૂત જોડે દારૂડિયો છે ને?
હા, દારૂ છે, દારૂ પી પીને આવે.
ઓય.
પેલા દારૂ પીધો છે કે?
ઓય.
ધીરે ધીરે ખો.
તમારા બદલે જ છે.
વધાર ખાવું છે.
અલા ભાઈ, એટલું બધું ખા.
ઈ પડ્યું તો ખા
હલકે તો આપણા ગામમાં એક, આપણા ગામમાં એક ધર્મશાળા બનાવી છે.
હા. ધર્મશાળા ની, ચબૂતરો.
ચબૂતરો ને ધર્મશાળા બધું બનાવ્યું છે.
હા.
અમારે તમન ખાવા છે.
એટલે ભાઈ જાણ હોય છે એટલું ખાતો નથી.
વધુ ખાવાની વાત કરે છે.
ભૂખ લાગી છે.
રો હવે બેઠો બેઠો, ભૂખ લાગી હોય તો.
એટલે આ તો દારૂડિયા આવી ભુવાજી.
હા.
હા.
એટલે તમે આયા છે રે હોય?
અમે તો વહેલા આયા.
અમે તો વહેલા આયા.
એટલે રાતના તમે હોય શું કરો છો?
આ દસમાનું સંપલ પેલા મને કેને છોડ્યું તું એનો જવાબ આલો.
મેં નથી છોડ્યું.
તો કેને છોડ્યું તું?
મેં નતું છોડ્યો.
તો કેને છોડ્યું તું?
તું છોડ્યો.
પાવર નહીં કરવાનો.
તો છોડ્યું કેને?
પર જેમ તો પાવર કરવાનો જ.
તો છોડ્યું કેને?
મેં છોડ્યો.
એ તો ભૂત આવ્યું તું.
તો ભૂત કેવી એવી આત્મા હતી?
ના.
તમે આટલી રાતના હોય શું કરો?
અમે દારૂ પીવા ગયા હતા.
એટલે આ દસમાનું ઘરે જો ઘરે.
વળતા પછી અમે આવતા તમને
ભાઈ ગયા હતા.
હવે ઘરે જો હેડો.
એટલે અમે આટલા.
હવે તો ઘરે હેડો તો.
હોય.
હેડો ઘરે.
ઉઠો અહીંથી દસમાનું.
ઉઠો.
હાલો, આપણે વેત થઈ ગયો.
એટલે હેડ.
લે ખાવી.
એક લે.
હેડ તો હેડ, હજી તો હેડ.
આ છે ને ભુવા નથી, નકલી ભુવા છે. પેલો પેલો તો બેઠો ને પેલો.
એટલે ઉભો છું કે હેડો. એટલે હેડો.
ઈ તો ચરના હાકોટા કરે છે.
હેડો.
હેડ,
હેડો.
હાકોટા કરે.
દારૂડિયા.
એટલે ઘરે જા હેડ નકા મણા.
ને ઈ છે ને ઈ એને ભોગવવું પડશે.
હેડ ઘરે જા. એટલે આ તું ઘરે જા.
ઈ દૂધો દૂધો હાકોટા કરે છે ને, ભોગવવું પડશે. તે પાવર નહીં કરવાનો. પાવર તો કરવાનો જ નહીં.
એટલે હેડો લે ઘરે તમે.
કહેતો હતો ને, ઈ જૂઠા જ હાકોટા કરે.
હેડ હેડ.
ઈ જૂઠા જ હાકોટા કરે. પેલો તો હતો ને, ઈ તો તેલ ધક્કો જ હાકોટા કરતો ને, મને તો ખબર હતી. એમ તો કોઈ નથી આવતું.
એ તો જૂઠો હતો.
હા.
ભૂવો. ભુવન તો જૂઠો હતો ગંભીર. એમને આ આશરે આકોટા.
આપણે તો નાસ્તો થઈ ગયો.
થઈ ગયો કે?
હેડો હવે કાલની વાત કાલે. આજ તો ઘરે જઈને હવે
કોઈ જાય.
હેડો.
આ મારો બનાસકોઠો આ.